So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાલ. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12. ઉઠ્યા છીએ આજે લેટ. અને ઉન્નતિજી, આંટજી, અરે ઉન્નતિજી, સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હમ.
એકચ્યુઅલી you know ભૂલ એન્ડ ઓલ. રોટલી બનાવે છે અત્યારે અત્યારમાં. Thank you so much.
શું બનાવું છું?
ભાખરી એન્ડ ભાખરી, રોટલીની મોટી બેન ભાખરી, you know chai and ભાખરીઝ. અને એક મિનિટ, હાલો, કેમેરો સાફ નહીં બરોબર. હા, એક એવો વ્યક્તિ જે અત્યારની અંદર આવ્યો છે, બરાબર? મોર બોલે ને પંખુડી. 4 દિવસ હોસ્પિટલમાં રહ્યા પછી આ માણસ અત્યારે અહીંયા આવ્યો છે, પધાર્યો છે. ઘાયલ એકચ્યુઅલી એ કહે છે ને, તમારે જવાય જ નહીં,
તમારે છે ને બાંધવામાં નામ જ ન લખાય, તોપખાનાની તેવડ ન હોય ને.
ઘેર જ રહેવાય. બોલવાની તેવડ નથી, હજુ પગ ઉપર રાખીને ઊંઘવું પડે છે. એટલે ભાઈ સાહેબ, શું કેવું આપણે આ લોકોને, છોકરાઓને? બે શબ્દ તો બોલે, એક શબ્દ તો બોલ્યો નથી એમ હજુ સુધી મારા બ્લોગમાં. પેલું આમ આમ કરતો હતો ને, આમ ને આમ ને આમ વિડીયો.
અવાજ બેહી ગયો એટલે, અવાજ બેહી ગયો એટલે નહીં.
હે, તું આખે આખો બેહી ગયો છો, અવાજની ક્યાં વાત કરું છું તું ભાઈ?
देखा आपने लापरवाही का नतीजा है।
એ એકચ્યુઅલી કેસેટ પૂરી થઈ ગઈ હતી, 3-4 દિવસ હોસ્પિટલમાં રહીને આવી છે, બરાબર? અને એ બધું ચાલ્યા કરે છે. હવે જોઈએ, હવે ચાલે ને એટલે હું તમને બતાવું કે કેમનું ચાલે છે. પેલી તો વાત એ, એની હોજરી છે કે નહીં ચાલવાની વ્યવસ્થિત. સો હું ને ઘાયલ નીકળી પડ્યા છીએ અત્યારે શોપ પર. એકચ્યુઅલી વાહ વાહ, ये ખૂબસૂરતી તમારી ઘાયલ, વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. અને પેલો આગળ જો બીજલો જાય છે, પગમાં તેની તાકાત નથી, પણ પેલો રેસ પર તાકાત થાય છે એટલે એકચ્યુઅલી એ જાય છે એમ, બરાબર ઘાયલ? તો થોડા ઘણા કામ છે આજે, નવો સ્ટોક આવ્યો છે એ નાખવાનો છે, એના 2-4 વિડીયો બનાવવાના છે, પછી 2-4 મિટિંગો છે. આજે રાત્રે મૂવીના પ્રીમિયરમાં જવાનું છે. આજના દિવસમાં કામ છે એટલે આજના દિવસમાં વ્લોગ બનશે. કાલે કંઈ કામ નહોતું તો વ્લોગ કાલનો સારો હતો, કેમ કે અમને બહુ મજા આવી. રાત્રે 12 વાગ્યા પછી મજા આવી વ્લોગમાં. તમને એન્ડમાં જ મજા આવી હશે બહુ કાલે. કાલે અમે બહુ મસ્તી કરી રાત્રે, એવું નથી ને બહુ એટલે બહુ હેરાન કરી નાખી, નવા નવા ગીતો બનાવ્યા અને તાલ કર્યા હતા કાલે. ઇન શોર્ટ, આને ક્યાં નીકળવું હશે? બાઇક જાય એટલી જગ્યા નહીં, એમાં બલેનો કાઢે. એટલે જ આ સુઝુકી વાળા જ્યાં ત્યાં ભરાઈ જાય હો. જ્યાં ખોટો કલર. શાંતિ રાખને વાહ, મોબાઈલ ચલાવતો ચલાવતો ગાડી ચલાવે, હું કેવું મારે એને. ચાલો ભાઈ, let's go, જઈએ છીએ આપણે દુકાને. દુકાને જઈને બધું કામકાજ પતાવીશું એકચ્યુઅલીમાં, પછી ખ્યાલ આવે કે શું કરીએ.
Shoot between shoots we are eating some food order by Order by.
Glass નો લાવ્યા?
ગાઈસીસ તો જોતા જ નહીં.
ગાઈસીસ તો જોતા જ નથી.
ગાઈઝ તો જોતા જ નહીં.
ગાઈસીસ તમે કેમ જોતા નહીં? ગાઈસીસ તમે જોવો ને યાર એકચ્યુઅલી.
મારો ફોન.
ગાઈસીસ, ન્યૂ સ્ટોક અરાઇવલ થઈ ગયો છે, એટલે મેન્સમાં કોડ સેટ અને ગર્લ્સમાં મતલબ કપલ કોડ સેટ આવી ગયા છે, જેની ફોટોગ્રાફી ઓલરેડી ચાલી રહી છે અત્યારે.
મારો ફોન.
એકચ્યુઅલી ક્યાં ગયો કેમેરો બ્રો આપણો? તો હું બે ફોટા બતાવું હું એમ, રૂકો,
અરે મારો ફોન.
તાર ફોનમાં નહીં ખબર પડે.
બતાવું તમને. અને ઓરિજિનલ ક્લિપ તમારે જોવી હશે તો એના માટે તમારે એક દિવસ, 2 દિવસ વેઇટ કરવાનો.
G2B Fashion Factory તમે વિઝિટ કરી શકો છો on Instagram or on in person.
એકચ્યુઅલીમાં just જોઈ શકો તમે, આ બધા ફોટોસ છે
આ તો કિશન નો ને તાર ફોન ખબર નહીં મને.
એ guys is my phone.
Couple. ઓ એ હેવી ફોટા એ ઉન્નતિ તારા તો એ ગાંઠે નહીં, ગાંઠે
એ
જો એવી ફોટો જો.
નહીં.
આમાં ડા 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 ડા.
એ આયરા જોયા છે?
મોડલ એ મારા ભાઈ પાડ્યા છે.
આ નહીં, આ નહીં, ઉન્નતિ બતાવું જો જોજે ખાલી હમણાં આવશે, હેવી ફોટો આવશે પેલા. ના ના ના, જતો રહ્યો, જતો રહ્યો, જતો રહ્યો, જાદે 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 જવા.
હજી આપણે શૂટ કરવાનું.
આ મોડલ મોડલ તાર તાર કોણે કોણે કહેલું મારા ગોગલ્સ પહેરવાના?
આ આ કોબા કોબા આમ જો.
ગોગલ તારા હતા મારે શું કે મૂળ આવે નહીં.
હા, તો કોના હતા? એ લુખા
જો તો તમારો ભાઈ
એ તું ના કીધું ગોગલ્સ મૂળ આવે.
ફોન મારો.
નીકળો હળાવો અહીંયાથી.
હા, પડી ગયો, પડી ગયો.
ઉન્નતિ માટે ગીત તો ગા.
અરે મારો ફોન ગોતને તું સેલ્ફિશ.
યે સર્વિસ.
પેલા ચશ્મા, હવે ફોન.
હા, પેલા નતું દેખાતું, ચશ્મા આલ્યા, હવે દેખાય છે. જાતે તો ગોતો.
જા, નહીં નહીં પાડવા ફોટા, જા.
એ બરાબર બગડી બાડી, બગડી એ બાડી બગડી રે બાડી.
લે લે. બાકી બધી
So guys, presenting you the OG model of G2B Fashion Factory, okay?
કરી ચાલુ. અમારે વાત જો.
Oh my God યાર,
So
હવે તમે બે બનાવો પછી આ ચાલુ એટલે અમારે આજ જોવાનું.
new stock arrived.
આજ જોવાનું ખાવું છે ભાઈ મારે તો એકચ્યુઅલી.
तो आप लोग G2B Fashion Factory का ड्रेसेस
ડાલતે હે હમ ડાલતે હે ભાઈ. My favourite વસ્તુ છે આપણી આ એકચ્યુઅલીમાં.
લે ભાઈ.
ઓય માયોનીઝ.
ખાવા દો ને કે આ પૂરું થઈ જાય વિડીયોમાં.
હવે પૂરું હો ભાઈ.
હવે વિડીયો રહ્યો તેલ લેવા હે.
હવે રેવા દેજો મામલો.
એ પરજાને ભોજન પીરહવું,
એમાં બાડીને ધરાવવું. વાહ વાહ,
આ બધી પરજાને ભોજન પીરહવું એ તો આ બે રાજનો અધિકાર છે.
પ્રજાને ઓ મહાબાડી,
ઓહો, 120 રૂપિયા.
અરે અધિકાર છે, વાહ.
આ બે રાજનો અધિકાર છે
ઓલો દેતો દુપટ્ટો
હા,
અને જેની આ બધી રયત ભૂખી
દેતો,
એ સાફ કરવા નથી.
રખડે એ અમારા જેવા નૃપને ધિક્કાર છે.
સાફ કરું એક મિનિટ. દુપટ્ટો મારો આવી ગયો.
અને સમયના સરદાર થઈ આની જેવા શિયાળિયા મલકાય છે.
દુપટ્ટો ક્યાં?
ચાડિયા ગાવા, વાહ વાહ,
જોયું ને, હું કીધું તને?
કે સમયના સરદાર થઈ આ બે જેવા શિયાળિયા
થોડી યાર પછી
ચાડિયા મલકાય છે.
મલકાય છે.
અમારા જેવા હાવત તમને મળે ને તો તમારી જિંદગી ધન્ય કહેવાય.
આહા, ઓય મો જો તારે નવું લાવી ગ્લાસ ક્યાંથી કાઢ્યા ત્યાં હેઠેથી?
એ લાઈ નવું લાઈ, હસવું આવ્યું.
ઉન્નતિ, આ તો એને ઇન્સ્ટામાં ઇજ્જત રેવા દેવાની છો
હા, નકર
સાચી વાત છે. ઇન્સ્ટામાં ને યુટ્યુબ માં
બાકી હમણાં ઉતાર નાખ્યો.
શું થાય?
લેવા રેવા દેવાની, નકર હમણાં
હા એમ.
નકર શું થાય?
કાઢતા 2 મિનિટ થાય,
વાતું થાય બધી.
વાતું થાય, વાતું વાતું થાય,
2 મિનિટ થાય ખાલી 2 મિનિટ.
સમજ્યો તો જ, હા, સમજ્યો તો
વાતું.
અરે મૂકો ને, ખાવ ને.
હા રેડો, આ તો ખાઈ જાય ને કે મૂકી દો.
નથી ખાવું લે એમ તો
હાલો, હું કોન્ટેન્ટ તારા કાકાના ઘર નો કોન્ટેન્ટ આ બધું ઢોળ્યું. હાઈ જો, એ નકરી કોક ઢોળી છે.
લે
હવે સાફ કોણ કરશે આ?
તો કોણ કરે છે અત્યારે?
તું કર વ્યવસ્થિત.
દુપટ્ટાથી.
હમણાં ધીરે હાથમાં મળશે.
આયરું લેવું નથી રાધે, દુપટ્ટો ના બગાડ. લે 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 લે.
બગડી ગયા પછી હું છે?
અરે પણ એ ના સાફ કરાય, આ કર ને યાર. ખોટું પેલું એ કર્યા વગર નહીં. ટેબલ નીચે બેસી ગઈ છે. જોવું નથી, તારા બે ભાઈઓ ખાવા મેવા પડ્યા છે ને કે ભલે ઢોળાયું, તેલ લેવા ગયું, મને ખાવા દો એમ.
ખાવા દે પેલા.
હે
નો ભાવે.
બિચારીને એ બગડી. મારતી નહીં હો,
સારું છે ને?
મારતી નહીં હો,
નથી વાંધો નહીં ને?
મારતી નહીં. अगर कलाइयों पे होगी तभी तो ये चलेगी। है
मोंघी घड़ियाल है, नब्ज के हिसाब से चलती है।
नब्ज के माँ की हो गई। ओ भाई साहब,
જો આમ તારા હાથ ઉપર નસ ઉપર એક લાલ છે.
रोलेक्स रोलेक्स, वाह घायल भाई वाह। नबली बात नहीं है
नबड़ी तो बात नहीं।
कुछ देर की खामोशी, देर की खामोशी है, फिर शोर आएगा।
कुछ। हाँ, फिर शोर आएगा,
तुम्हारा तो सिर्फ वक्त आया,
हमारा दौर आएगा। वाह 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 वाह।
અને આમ ને આમ લાઈટો ચાલુ રાખશે ને તો રજવાડાએ લૂંટાતા વાર નહીં લાગે.
<laughs> संभाल संभाल, अगर ये नब्ज के हिसाब से चले तो ठीक है। भाई આગળ હું આવે, नब्ज इसके हिसाब से नहीं चलनी चाहिए। ઉન્નતિ જલ્દી મોઢા પર હાથ મૂકવા આય, સુલતાન મિર્ઝાની જેમ.
બધી સ્વિચ ચાલુ ઘાયલ, ત્રણ સ્વિચ, ગીઝર વીઝર બધું ચાલુ.
आई आई। अगर ये नब्ज के हिसाब से,
હાલો, ખોલતો નથી, એમાં હું બોકડાઈ ગયો.
अगर ये नब्ज के हिसाब से चले तो ठीक है, कहीं नब्ज इसके हिसाब।
બધા બધા બધા.
ઓ બાપ, આવું ના હોય બાડી. નાટક નાટક નાટક. શરમાઈ શરમાઈ. ઓ ભાઈ સાહેબ, એકચ્યુઅલી આ છે વેકફીટ. ઉન્નતિ કભી મેં નૂર.
આ!
તો યાર, કેમ નાટક કરી દીધું એવા?
મને ઈચ્છા થઈ ગઈ.
હે ઓ આઈએ આપકા ઇંતજાર થા.
આ જો ગંદુ લાગે.
ઉન્નતિ છે ને આમ લટકા લટકા મારતી મારતી ચાલતી હતી. મને કે જો જો, તમે વિડીયો કરી ચાલુ કરી દીધો.
આવું કરાય કોઈ દિવસ?
આવું કરાય કોઈ દિવસ?
ઈ એ ઘરની પત્ની આરે, બહારની યાર કરે સારું
એ એટલે બહારની તો મને લઈ તો દે. ક્યાંકથી ક્યાં છે?
છે જ, ખબર જ છે. અમે મૂંગા સવી ને ત્યાં સુધી આખા ગામને હારા લાગવી છે.
હા હા, પછી એકચ્યુઅલી
જેથી બોલવાનું ચાલુ કર્યું ને તેથી ભડક્યા પડશે.
હા બાપ, જરાક શરમ કરી જાઓ નથી. આ બધું જુઓ તમે.
આ કશું નથી, બરાબર? આ કશું નથી એમ. આ બધું આ શું કેવું મારે, આ કશું જ નથી એમ આ બધું એકચ્યુઅલી. એના ચશ્મા જુઓ તમે, આ જેટલા છે ને.
હા પેરું.
આ પેલું જોયું, માણસ જેના ચશ્મા હોય ને એના જોડે ખાલી આમ ઓપ્શન હોય કે મારે આ તૂટી જાય ને તો મારે 3 દિવસ ચશ્મા વગર રહેવું પડશે. કદાચ 30 દિવસ ચશ્મા તૂટે ને તો એને વાંધો આવે નહીં, એટલા ચશ્મા એની જોડે છે.
જો આ નવા છે,
જોયું, કીધું તો પાડી દીધા એમ. આ નવા છે, આ નવા છે.
આ નવા જ સાવ, આ પહેરા જ ના હજુ એક વાર.
હા, બાબુરાવ લાગે તું, બાબુરાવ. એ બાબુરાવ કા સ્ટાઇલ હે ભૈયા કે
બોલ ને.
સારા લાગે છે. ચાલ ઓકે કરો. પેલા મૂકી દીધા અને હટાવો તો ખરા, પણ આને ચાલ તો કર્યું નથી પેલી આમ ઈ સ્ટાઇલમાં,
હિલ્સ કાઢી નાખ્યા છે.
ઈ સ્ટાઇલ તો કર, ઈ સ્ટાઇલ તો કલર તો કર ખોટો ખોટો.
સારા છે કે ને?
આ બધું તો જો, પણ
સારા છે કે નહીં એમ બોલ.
અહીં ગાઈઝીસને પૂછ.
Guys, how do am I looking?
Govinda જેવી બાડી, એની બાડી નજરોથી આપણા સામે જોઈ રહી જાય. મરી ગયો. નાટક એક નંબરના ખોટે ખોટા આના. એ બાબુરાવ કા સ્ટાઇલ હે. નવરી છે આ.
બોલ ને.
સારું લાગે છે બાપા. હા, મન તૈયાર થવા દે.
આ કે આ કે આ
હા, આજ કર દે આપણે તો. હા, વ્યવસ્થિત.
આ
હા, ફાઇનલી હું થઈ ગયો છું ready actually with my new, Unnati બોલ શું ન્યુ યે સ્પ્રે બિસ્પ્રે છાંટી દીધો છે ઉન્નતિએ.
Crocs. And I am in my new Dorothy Perkins.
What?
Dorothy Perkins brand of heels, okay?
આ હું આવે આવું? ઓ, hills and all. But I love beach and all. You love hills and all?
I love hill and mountains and all.
I love beach and all, you know? Mountains, you know mountains.
Let us go, guys.
I know hills is equal to mountains, but something like that. <laughs> Actually, let us go. Follow me, guys. Actually, guys જોતા જ નથી. <laughs>
અલ્યા ગાઈસ તો જોતા જ નહીં.
હે,
અલ્યા ગાઈસ તો જોતા જ નહીં.
એને તો 1.5 કલાક આમ નામ કરે ને તો એરા છે ને જે પરિસ્થિતિમાં રહેવાના ને એ જ પરિસ્થિતિમાં રહે. શું કહેવાય એને હળિયો કર કર કરે.
ઓ ગાઈસ,
ચલો चलो गाइस, let's go. Finally हम लोग जाएंगे. घायल शायर रेडी होके बैठ गए यहाँ पे. ओ my God, પગ પર પગ ચડાવી દીધો. હેવી હે ભાઈ, બહુ હેવી. ઘાયલ ભાઈ, big fan of you. ઘાયલ ભાઈ, big fan, big fan.
Thank you so much.
Thank you, thank you. ખતરનાક માણસ કમિંગ સૂન.
Hi baby.
ખતરનાક.
<laughs> Baby is back.
તે કે તો Baby is back.
Baby is back.
યાર તમે લોકો યાર આ અમે વેપારી માણસ છીએ યાર,
બોલો.
બંદૂક કાઢી હોય ને એવું લાગે.
તમે લોકો આ યાર આ કાયદેસર એટેક કરતા હોય ને ગમે ત્યાં જઈએ યાર, આવું ફિલિંગ આવે છે. મહેરબાની કરો, તમને તો 25-25 રૂપિયા દર વખતે મળે, મારે બોલી બોલીને મારો જીવ ઓલો થઈ ગયો, મને કઈ 10 રૂપિયા મળતા નહીં. આ કા પછી મારો ભાગ કરી નાખો કાયદેસર 92-93 ટકાનો.
હા, ભાગ ગોઠવી નાખીએ.
એમ નહીં, કોન્ટેન્ટ હું તમને જ આપીશ, પણ મારો ભાગ 92%.
ઓયમાં
આ 92-93 ટકાનો ભાગ આપી દો, હું તમારો ગાંઠિયા રથમાં નાખ દઉં.
હું તમારો, હા, ઓકે.
33-33%, okay, done.
હે, એ ભાગ નાખ દે, કેટલો એ તમારે નહીં પૂછવાનું.
ઓકે, એગ્રી.
એ કેટલા એડી?
એના એવું
કાયદેસર ઓન પેપર તમારો ભાગ નાખ દઉં.
તમે હા મેં માગ્યો ને 93%, તો અમને તો માગવા દો, વાત કરો.
હું તો ખાલી 97% જ લઉં, હું
એનો ઊંધો
હે,
વધારે જ ન લઉં.
97 નહીં, મને 93 નો ઊંધો.
ઉન્નતિના 51%.
જોયો, મારા 51%
એના ઊંધા હાલ દો મને 93 ના, એટલે ઓકે આપણે જીવન.
તને એના ઊંધા 51 ના 15% તારા.
15% તારા.
યાર,
તે જ ઊંધા માંગ્યા ને દીધા.
91 ના નહીં માગ્યા મેં, 91 ના ઊંધા નહીં, શું કહેવાય, કેટલા ના?
91 ને ઊંધા દઈ દીધા.
93 ના, 93 ના ઊંધા માગ્યા, 93 ના ઊંધા માગ્યા યાર.
જીગુભાઈ ઘાયલ મને આમ કરીને કે મને ખાલી 33 દેવડાઈ દે.
હા,
कैसा लगा मेरा मजाक?
ચલો ભાઈ, અમે લોકો જઈએ છીએ અત્યારે.
तो गाइस, मेरी प्राइस आ गई है, मैं ये खाऊंगी और अभी हम जा रहे हैं
जा रहे हैं गाइस, एसजीआई में आप देख सकते हो, जा रहे हैं।
પેલા ત્રણ ત્રણ બ્લોગર એક જ ગાડીમાં ને એટલે
प्रीमियर।
આ એક જ ગાડીમાં, અને હું એક પીસાવ છું આમાં ત્રણ ત્રણ બ્લોગરમાં.
ગોબાળો થઈ જાય યાર. અમે લોકો અત્યારે જઈએ છીએ પીવીઆર એક્રોપોલિસ, લોચા લાપસીનું પ્રીમિયરની અંદર જઈને તમને રિવ્યુ આપશું કે કેવું છે મૂવી.
લાપસી ખાતા ખાતા એ એવું કર્યું સારું.
સો એકચ્યુઅલી મૂવી જોઈ લીધું છે, બહુ મસ્ત હતું અને સિરિયસલી બહુ ગજબ.
Full on suspense.
જીગુભાઈ રિવ્યુ આલશે. જીગુભાઈ, રિવ્યુ પ્લીઝ.
ગુજરાતીનું આટલું સસ્પેન્સ મૂવી હોય ને એટલે ખરેખર પ્રાઉડ.
પ્રાઉડ, સ્ટોરી મજબૂત.
સ્ટોરી મજબૂત. જે પેલા શરૂઆતમાં મને એમ લાગ્યું કે આ શું કરે યાર, હું ક્યાં આવ્યો અહીંયા મૂવીમાં.
હા, 10 મિનિટ.
5-10 મિનિટ મને એવું ફિલિંગ થયું ને કે ક્યાં હું આમાં મૂવીમાં આવ્યો, જતો રહું એમ.
હા,
પણ 10 મિનિટ પછી જે મૂવી પકડાય છે, જે મૂવી પકડાય છે ને એન્ડ સુધી,
એન્ડની વાત ના કરતા, નહીં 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 નહીં, એ નહીં.
એન્ડની વાત નહીં, નહીં નહીં, જો મૂવી, મૂવી જો ખરેખર.
જુઓ મૂવી તમારા નજીકના થિયેટરમાં લોચા લાપસી જોવા જાજો.
અને હું એક જ એવો વ્યક્તિ છું કે ખોટા વખાણ ના કરું. ડાયરેક્ટર હોય તો મોઢે કહું કે ભાઈ આવું શું બનાવ્યું.
હા, સાચું જ કહેવા જોઈએ.
Best movie, best.
Best movie ભાઈ, the best movie. બહુ મસ્ત, ગુજરાતીનું સારામાં સારું સસ્પેન્સ મૂવી કહેવાય. અને અહીંયા ના આવો તો ક્યાં આવો? જીવનમાં ગોતા આયા હોય ને અહીં ના આવાય તો પછી થઈ રહ્યું. આજે તો દાલ પકવાન ખાવાનું થાય જ છે આપણે એકચ્યુઅલી, બરાબર છે? સો ચલો, let's go. ઉન્નતિ ભૂખડી ત્યાં પહોંચી ગઈ છે ઓલરેડી. ચલો, ફેવરેટ વસ્તુ આવી ગઈ છે આપણી એકચ્યુઅલીમાં. જેને ખાવું હોય એ ખાઓ, મુહૂર્ત કોઈ જોવે એમ નથી, મારે ખાવું છે
એ ભાઈ જેને ખાવું હોય બબે બબે જણા ઉપર લાલા, બબે બબે ચમચી નાખી.
એકચ્યુઅલી. એટલી મને ખબર છે ઘાયલભાઈ,
ભાઈ તું લાલા જલ્દી, નકર તારું નહીં વધે.
તમારા સુરતનો લોચો ને એમ છે ને જેમ
આની
છે તમારું નથી.
એમ અમારા ગાંઠિયા રથની વાત છે.
આ 17,000 રૂપિયાનું એક છે અને 18,000 દેવાના છે, એટલે હવે 1000 દેવાના, રીલ બનાવવાના.
હા, 1000 દેવાના. ઘાયલભાઈ, આ ગાંઠિયા રથનું છે એમ કહેવા માંગુ છું.
17,000 વસૂલ.
બાકી
હું અમદાવાદનું એમ નહીં બોલ્યો, પણ અમારા ગાંઠિયા રથનું છે.
લોચો કેમ એટલે મેં કીધું.
પણ હું બોલ્યો, જેમ તમારો સુરતનો લોચો છે એમ અમારા ગાંઠિયા રથનું દાલ પકવાન છે.
તમારો
પણ એને ઓઢી લીધું કે ના ના સુરતનું છે, અરે રાજકોટનું છે એમ.
મેન જામનગર, આનો ઉત્પત્તિ જામનગરમાંથી થઈ, પછી રાજકોટમાં વિસ્તાર મોટો છે ને ખાવધરા વધારે છે એટલે રાજકોટમાં વધારે આવેલું.
હા, માં, ઓ વાહ, હેવી કહી દીધું.
ઓ માં.
ખાવા દો ને ભાઈ, હવે મને ખાવા દો.
ના, પણ સત્ય છે, ખાવધરા રાજકોટ જેટલું ખાવામાં કોઈ નહીં.
સુરતે નહીં?
સુરત નહીં, રાજકોટ એક નંબર.
શું વાત કરો? આ બધા વાતો કરે છે.
હવે ખાઈ લે ભાઈ,
પડ્યો ખાવામાં પડ્યો પેલો.
ધંધો પછી કર, પેટનો થા પેલા.
સો અચ્છા, અહીંયા છે ચાંદ. ચાંદની જેમ ચમકતું અમારું સ્વાદ ગાંઠિયા રથ અને એમને એમ ચમકતા અમારા જીગુભાઈ.
ચિયર્સ.
ચિયર્સ ચિયર્સ.
અને એની બેન,
નીટ પીવું છું છાસ.
નીટ છાશ પીવો છો?
અને એની બેન.
હારું ભાઈ, જીગુભાઈની બેન એટલે મારે કશું બોલાય નહીં. બાકી તો
બાકી તો કાંઈ ન થાય એમ.
એવું
મંગાયેલું ખીચું બાકી રહી ગયેલું ખીચું.
આવો. અને ઉન્નતિનું મંગાયેલું ખીચું, આનું મંગાયેલું ખીચું અને આ પ્રતિક પંચાલ.
ઓય, તારે આટલું કહો, ખાઈને તારે બેહોશ થવાનું.
પણ હજી એ બાકી એ પણ ક્યાં ને ઊભા થઈ ગયા.
કેવો ડાન્સર, કેવો ડાન્સર?
કોણ ડાન્સર?
પ્રતિક, પ્રતિક.
પ્રતિક તો યાર.
એવું નહીં જીગુભાઈ, આનો ચેક કેન્સલ કરજો, સ્ક્રિપ્ટ આપી હતી ને.
ઓકે ઓકે, અને ઘાયલ શાયર, બરાબર.
જાઓ ગાઈસ,
એકચ્યુઅલી ગાઈસ, સુઈ જાઓ, ઓકે?
બહુ નો જગાય પછી સ્વાસ્થ્ય માટે હાનિકારક.
હા, બહુ જગાય નહીં, બહુ સારું નહીં, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. અમે બી નહીં જાગતા, અમે સુઈ જઈશું, અમે ઘરે જઈશું, બરાબર? એટલે બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. So good night, bye bye, take care, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.